નમસ્કાર, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમે જ્યારે ચાલો છો ત્યારે તમને ઘૂંટણમાં દુખાવો વધવા લાગે છે, પગમાં દુખાવો થવા લાગે છે, તેને તમે કેવી રીતે ઘટાડી શકો. બસ તમારે આટલું કરવાનું છે કે ચાલવાની પહેલાં તમારે ફક્ત એક જ મિનિટની એક્સરસાઇઝ કરવાની છે અને આ કસરત તમે ગમે ત્યાં કરી શકો છો. ઘરમાં પણ તમે કરી શકો છો, બેસીને પણ કરી શકો છો, ઊભા ઊભા પણ તમે કરી શકો છો, ઓફિસમાં પણ તમે કરી શકો છો. એટલે કે ગમે ત્યારે તમારે ચાલવાનું થાય, તમે કોઈ જગ્યાએ લાંબો સમય સુધી બેસી રહ્યા હોય અને જો તમારે પછી ચાલવાનું થાય ત્યારે તમારે ફક્ત આ એક જ મિનિટની એક્સરસાઇઝ કરવાની છે. તો મિત્રો, ચાલો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ કઈ એક્સરસાઇઝની વાત કરવાની છે એના વિશે આપણે વિગતમાં જાણીએ. મિત્રો, જ્યારે તમે ચાલો છો ત્યારે તમારા પગમાં અથવા ઘૂંટણમાં દુખાવો થતો હોય છે, ત્યારે તમે ફક્ત આ એક મિનિટની એક્સરસાઇઝથી આ દુખાવાને તમે ઓછો કરી શકો છો. પણ તમારે કાયમી મટાડવા માટે તમારે ખાવા પીવા ઉપર ધ્યાન રાખવું પડશે અને તમારે જે તમારા ઓર્થોપેડિક ડૉક્ટર છે એની તમારે સલાહ લેવી પડશે. મિત્રો, તમે થોડું ચાલો છો અને ઘૂંટણમાં દુખાવો થવા લાગતો હોય અને આ તમારી જો પરેશાની બની ગઈ હોય અને જ્યારે તમે કાર ચલાવો છો અથવા તમે જ્યારે કારમાંથી ઉતરી અને જ્યારે તમે થોડું ચાલો છો ત્યારે તમને પણ એમાં એકદમ પગમાં અથવા ઘૂંટણમાં દુખાવો થવા લાગે છે, અથવા તમે કોઈ જગ્યાએ લાંબો સમય બેસી રહ્યા હોય અને પછી તમે એકદમ જ્યારે ઊભા થાઓ છો ત્યારે તમને ઘૂંટણમાં દુખાવો થવા લાગતો હોય છે. તો તમારે આ સમસ્યાથી કેવી રીતે બચવું જોઈએ? તો મિત્રો, તમે આ સમસ્યાથી બચવા માટે તમારે ફક્ત એક મિનિટની કસરત તમે કારની બાજુમાં ઊભા ઊભા પણ તમે કરી શકો છો. ઓફિસમાં તમારી ઓફિસની ખુરશી પરથી ઊભા થાવ છો, તમે ઓફિસમાં તમે જ્યારે લાંબો સમય બેસીને કામ કરો અને તમે જ્યારે ઊભા થાવ છો ત્યાં ઊભા ઊભા પણ તમે આ એક મિનિટની કસરત કરી શકો છો.
તમે આ 1 મિનિટની કસરત કરો અને પછી જો તમે ચાલવાનું શરૂ કરશો તો તમને જાણીને આનંદ થશે, તમને જાણીને નવાઈ લાગશે કે તમારા પગમાં જે દુખાવો છે એ દુખાવો જે કાયમી થતો હતો એ થવામાં ઘણી બધી તમને રાહત લાગશે અને તમને રાત્રે ઊંઘ પણ મિત્રો સારી આવશે. તો ચાલો પહેલા નંબરની આજે હું તમને બે એક્સરસાઇઝ બતાવવાનો છે, એના માટે આજે તમને એની બે એક્સરસાઇઝ છે. તો ચલો પહેલા નંબરની કસરત કેવી રીતે આપણે કરવાની છે એના વિશે આપણે જાણીએ. મિત્રો, જ્યારે તમે લાંબો સમય બેસીને ઊભા થાઓ છો ત્યારે ઘૂંટણમાં દુખાવો થાય છે. આનું કારણ શું છે ખબર છે મિત્રો? કે આનું કારણ છે સ્ટીફની, એટલે કે તમારું ઘૂંટણ જામ થઈ જાય છે. અને આ થવાનું ઘૂંટણ જામ થઈ જવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે મિત્રો. હવે એની વાત નહીં કરતો કારણ કે એનાથી વિડીયો પછી લાંબો થઈ જશે. તમારે લાંબા સમય સુધી બેસીને એકદમ ઊભા થઈને તરત જ ચાલવાનું નથી. તમારે જો એક્સરસાઇઝ કરવાની છે એની હું તમને વાત કરું છું, તો તમારે પગને પાછળની તરત પાછળની બાજુ શું કરવાના છે? બેન્ડ કરવાના છે. તમે અત્યારે હું એનો વિડીયો બતાવી રહ્યો છું. તમારે પગને પાછળની બાજુએ બેન્ડ કરવાના છે. આ તમે ખુરશી પકડીને પણ કરી શકો છો અથવા કારને પકડીને પણ કરી શકો છો અથવા દિવાલને પકડીને પણ તમે કરી શકો છો. તમારે આ એક્સરસાઇઝ કરવા માટે કોઈ પણ એક ટેકાની જરૂર પડશે. ટેકા લીધા વગર કોઈ એક્સરસાઇઝ કરવાની નથી. આ તમે જોઈ રહ્યા છો. આવી રીતે તમારે પગને પાછળની બાજુ વાળવાનો છે અને એકદમ ધીમે ધીમે બેન્ડ કરવાનો છે. પગને પાછળની બાજુ ધીમે ધીમે બેન્ડ કરો અને 2 થી 3 સેકન્ડ એને રાખો. પછી ફરીથી ધીમે ધીમે બેન્ડ કરો અને 2-3 સેકન્ડ સુધી રાખો. આવું તમારે 10 વખત કરવાનું છે. આવું તમારે 10 વખત કરવાનું છે. જો બંને પગમાં દુખાવો હોય તો બંને પગમાં પણ તમે આ એક્સરસાઇઝ કરી શકો છો. જો તમને બંને પગમાં દુખાવો હોય તો તમે બંને પગમાં વારાફરતી એક્સરસાઇઝ કરી શકો છો અને તમારે આ 10 વખત કરવાની છે. આનાથી શું થશે મિત્રો કે તમારા ઘૂંટણમાં જે લાંબો સમય બેસવાથી જે સ્ટીફનેસ થઈ ગયું હોય, ઘૂંટણમાં શું થઈ ગયું હોય, સ્ટીફનેસ થઈ ગયું હોય, તો એ શું થઈ જાય છે, ઓછું થઈ જાય છે. અને ઘૂંટણમાં જે લિક્વિડ હોય છે, જેને અમે સાઇનોવિયલ ફ્લુઇડ કહેતા હોઈએ છીએ, જે ઘૂંટણમાં જે લિક્વિડ હોય છે બરાબર એની પ્રોપર જગ્યાએ પાછું આવી જાય છે.
તમે દિવસમાં ઘણી બધી વાર કરી શકો છો. જ્યારે તમને એવું લાગે કે તમને સ્ટીફનેસ, ઘૂંટણમાં સ્ટીફનેસ વધવા નો તમને લાગે કે ભાઈ આ ઘૂંટણમાં સ્ટીફનેસ વધવા લાગી છે, ત્યારે આ તમે એક્સરસાઇઝ કરી શકો છો અને આ કસરત કરો અને પછી તમારે ચાલવાનું ચાલુ કરવાનું છે. હવે મિત્રો, બીજા નંબરની એક્સરસાઇઝની વાત કરું તો ઘણા લોકોને શું થઈ ગયું છે કે જે કાફ મસલ, જે પગમાં જે કાફ મસલ હોય છે એ ટાઈટ થઈ જતા હોય છે અને એનાથી શું થાય છે કે ઘૂંટણના મસલને પુલ કરે છે, ખેંચે છે. ઘૂંટણના જે હોય છે મસલ એને ખેંચે છે અને એનાથી શું થાય છે કે ઘૂંટણ કમ્પ્રેસ થઈ જાય છે અને એના લીધે પણ દુખાવો થતો હોય છે. તો તમારે એના માટેની એક એક્સરસાઇઝ છે કે તમારે શું કરવાનું છે. આના માટે તમારે એક પગને આગળ લાવવાનો છે અને જે પગમાં દુખાવો હોય તેને પાછળ રાખવાનો છે. તમે અત્યારે વિડીયોમાં જોઈ જ રહ્યા છો, એક પગને આગળ લાવવાનો છે અને જે પગમાં દુખાવો થતો હોય એને પાછળ રાખવાનો છે. હવે આ જે આગળનો પગ હતો એમાં તમારે શું કરવાનું છે કે નીને એટલે કે ઘૂંટણને ધીમે ધીમે બેન્ડ કરવાના છે અને પાછળવાળા પગના કાફ મસલને સ્ટ્રેસ કરવાના છે. તમે એ પાછળવાળો જે પગ છે એને તમે સીધો રાખશો એટલે શું થશે, કાફ મસલ છે એ સ્ટ્રેસ થશે અને આ પોઝિશનમાં તમારે 5 સેકન્ડ સુધી રહેવાનું છે અને આવું તમારે 5 વખત કરવાનું છે અને બંને પગમાં પણ તમે કરી શકો છો. અને કોઈ પણ આ જે એક્સરસાઇઝ છે એમાં સપોર્ટ લીધા વગર તમારે એક્સરસાઇઝ કરવાની નથી, એટલે તમે જ્યારે એક્સરસાઇઝ કરો ત્યારે તમારે સપોર્ટ લેવાનો છે. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. આવજો મિત્રો, બાય બાય.